ભાવનગર લોકસભા બેઠક પર પ્રથમવાર કોંગ્રેસનો કોઈ જ ચહેરો નથી. ભાવનગર લોકસભા બેઠક ભાજપનો ગઢ છે. આ બેઠક પર આઠ વખત ભાજપે વિજય મેળવ્યો છે, જ્યારે ઓગણીસો એકાણું પછી ક્યારે પણ કોંગ્રેસ અહીંથી વિજયી થઈ નથી. જો કે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા ભાજપના નીમુબેન બાંભણિયા સામે મેદાને છે. ભાવનગર લોકસભા બેઠક પર કોળી સમાજના મતદારોનો દબદબો છે. આ મતદાતાઓ મહદઅંશે ભાજપ તરફી મતદાન કરતા હોય છે, જેને કારણે વર્ષોથી આ બેઠક ભાજપનો ગઢ રહી છે. આ ઉપરાંત આ બેઠક પર તેર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જો માત્ર ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર હોત તો માની પણ શકાય કે કદાચ ભાજપ ઉમેદવારની આસપાસ પણ આપના ઉમેદવાર પહોંચી શકત, પરંતુ મુખ્ય પાર્ટી સિવાયના મતોની વહેંચણી થઈ જવાના કારણે ભાવનગરથી ઇન્ડિયા ગઠબંધનને હારનો સામનો કરવો જ પડશે.